માધવ હોસ્પિટલ એનું ઓપનિંગ, એમાં ઉપસ્થિત આપણા બટુક મોરારી સંતશ્રી, આપણા થરાદથી પધારેલ કરશનભાઈ ડોક્ટર સાહેબ, કૃષ્ણા હોસ્પિટલ, તેમજ આપણા ડિરેક્ટર શ્રી લાલજીભાઈ, હરજીભાઈ પાંચાબા, અહમદબા, પૂર્વ પ્રમુખ અમરતભાઈ માળી, સર્વ મંચસ્થ મહેમાન અને અહીં પધારેલા તમામ મહેમાનો. આજે આમ તો આપણા ભાભરનગર માટે ખુશીનો દિવસ કહેવાય. ગઈકાલે આપણા ભાભરની અંદર એક લાભ મલ્ટી હોસ્પિટલનું ઉદ્ઘાટન થયું. આજે માધવ હોસ્પિટલ આપણા ડોક્ટર રવિન્દ્રભાઈ એમણે પણ આ ભાભરનગરની સેવા માટે આજે સાહસ કર્યું છે. એ સાહસને આપણે બિરદાવીએ છીએ અને એમને આપણે સાથે રહી અને આ ભાભરનગરના તમામ લોકો એમને સાથ સહકાર આપે અને કાંઈ પણ આમ તો આપણે નાની મોટી બીમારીઓ માટે આપણી માગણી હતી જ. અમે 12 મહિના પહેલા ત્યાં થરાદમાં કૃષ્ણા હોસ્પિટલમાં એક નવીન ડોક્ટર સાહેબે ઉદ્ઘાટન કર્યું, ત્યારે પણ આપણે કરશનભાઈ સાહેબને વાત કરેલી કે સાહેબ, અહીં તો ઘણી બધી હોસ્પિટલ છે, પણ અમારા ભાભરનગરમાં પણ એક સારી હોસ્પિટલ બનાવો. તો અત્યારે હોસ્પિટલનું જ્યારે આપણે જોઈ રહ્યા હતા ત્યારે ઘણી બધી સુવિધાઓ ઉપલબ્ધ કરી છે. એવી સુવિધાનો આપણે અહીં જરૂર હતી અને ક્યાંય આપણે ઇમરજન્સી ક્યાંય બહાર ન જવું પડે. આમ તો આપણને દર્દ થાય, દર્દ કોઈને ના થાય એવી પ્રાર્થના કરીએ, પણ જ્યારે થાય ત્યારે આપણે કાં તો રાધનપુર દોડવું પડે અથવા પાટણ જવું પડે અથવા થરાદ જવું પડે. પણ હવે એ સુવિધાઓ આપણને અહીં ઉપલબ્ધ થઈ રહી છે. અને આ વિનાયકમાં જ આમ તો હું પણ આ વિનાયકનો સભ્ય છું અને અમારા વિનાયકમાં માધવ હોસ્પિટલ બનતો ત્યારે હરખ હોય એટલે ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું કે આ હોસ્પિટલની અંદર તમે અહીંના નગરજનોની નાના મોટી બીમારીઓને દૂર કરો અને ડોક્ટર એક ભગવાન રૂપી હોય છે, એટલે ભગવાન રૂપી ડોક્ટર આપણને મદદ કરી અને સુખી જિંદગી જીવાડે એવી આપણે ડોક્ટર સાહેબને પણ પ્રાર્થના કરીએ કે અમારા નગરજનોનું સ્વાસ્થ્ય સારું રહે એના માટે માર્ગદર્શન પૂરું પાડતા રહેજો. અને ખૂબ ખૂબ શુભકામનાઓ કે આવી હોસ્પિટલ અત્યંત સુવિધાવાળી આપણને મળી છે, એટલે આપણે એમને પણ ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવીએ છીએ. બસ મારે એટલું જ કહેવું હતું. અને આવનારા સમયમાં આપણો સમય આમ તો થોડી વાત રાજકીય પણ કરું, કારણ કે લોકો આપણા અહીં ભેળા થયા ત્યારે 10 દિવસથી આપણે પાણી નથી આવતું એટલે આપણે કેટલા હેરાન થઈએ. જ્યાં જોઈએ રોજ 400-500 ફોન આવે છે કે પાણી છોડાવો, પાણી છોડાવો. પણ આખા ગુજરાતનો પ્રશ્ન છે, આખા ગુજરાતના પ્રશ્નને એક આપણા વિસ્તાર પૂરતો પ્રશ્ન હોય તો આપણે હલ કરી શકીએ, પણ આખા કચ્છ જિલ્લામાં પણ તમામને પીવાનું પાણી પણ નથી મળતું, એના માટે પણ રજૂઆતો છે. પણ કોઈક એના નિયમોના કારણ હોય એના કારણે પાણી આવી શક્યું નથી. પણ એમ છતાં હું આપણા પ્રજાજનો માટે આવતીકાલે સીએમ સાહેબને મળવાનો છું અને મળીને રજૂઆત કરવાનો છું કે સાહેબ, થોડા સમય ભલે સાફ સફાઈ કરવાની હોય, કેનાલો તૂટી રિપેરિંગ કરવાની હોય, પણ આપણે અહીં પાણી એક બે પાણી આપણને બાજરીને મળી જાય તો દાણા અને ઘાસ થાય એવું છે. એટલે સાહેબને રજૂઆત કરી અને પ્રોસેસ કરી અને વિનંતી કરશો કે સાહેબ 10 દિવસ અમને પાણી લેટ આપો તો 10 દિવસ અત્યારે આપો, એવી રજૂઆત કરવા કાલે જવાનો છું. એટલે ચિંતા ના કરશો, કાંઈ નહીં, તમારા માટે જાગૃત જ છું. કોઈ ગમે તે વાતો કરતા હોય પણ પાણી માટે હું સીએમ સાહેબને 5 વખત મળ્યો હતો અને સીએમ સાહેબે ના નથી.